કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે ધોરણ દસનું ચેપ્ટર આઠમાં ત્રિકોણમિતિ પરિચયમાં લેક્ચર નંબર ત્રણ જોઈએ. હવે લેક્ચર નંબર ત્રણમાં ઉદાહરણ નંબર આપણે બે કરીશું. હવે ઉદાહરણ નંબર બેમાં આપણે કીધું છે લઘુકોણ બી તથા ક્યુ માટે સાઇન બી બરાબર સાઇન ક્યુ છે, તો સાબિત કરીને આપો કે ખૂણો બી બરાબર ક્યુ થાય. સૌપ્રથમ ચાલુ કરતા પહેલાં આપણે એની આકૃતિ દોરીએ કાટકોણ ત્રિકોણની. બે આકૃતિ દોરવાની થશે, કારણ કે તમને આમાં બે લઘુકોણની વાત કરી છે. એક તો બી, અને આપણે ધારી લઈએ બી અને આને ક્યુ, એટલે આ લઈ લઈએ ક્યુ, નામકરણ કરી નાખીએ એ, બી તો આપેલો છે એટલે અહીં લઈ લઈએ સી, પછી અહીં લઈએ પી, ક્યુ આપેલો છે એટલે લઈ લઈએ આર. હવે તમને સાઇન બીની વાત કરી છે, તો અહીં સૌપ્રથમ અહીં લખીએ સાઇન બી બરાબર. સાઇન બી બરાબર શું થાય? અત્યારે વાત બીની થાય છે, ખૂણા બીની થાય, તો સાઇન બી બરાબર સામેની બાજુ, સામેની બાજુ આવે એસી અને છેદમાં કર્ણ આવે. કર્ણ કોણ આવશે? તો કે એ બી. એવી જ રીતે બીજું કોણ માંગ્યું છે? સાઇન ક્યુ. સાઇન ક્યુ માંગ્યા છે, એના બરાબર કોણ થશે? એની સામેની બાજુ. સામેની બાજુ કઈ આવશે? તો કે પી આર, છેદમાં કર્ણ. કર્ણ કયો આવશે? તો કે પી ક્યુ. હવે આપણને પ્રશ્નમાં એવું કીધેલું છે કે સાઇન બી બરાબર સાઇન ક્યુ છે, તો આવું મેકી શકું સાઇન બી બરાબર સાઇન ક્યુ. બંનેની કિંમત છે આપણી પાસે, આની કિંમત છે એસીના છેદમાં એ બી અને આની કિંમત છે આપણી પાસે પી આરના છેદમાં પી ક્યુ. હવે એક કામ કરીએ, આ બંનેને ટ્રાન્સફર કરીએ, આને આને સ્થાને લઈ લઈએ અને આને આના સ્થાને લઈ લઈએ, તો આપણને શું મળશે? તો કે આ બાજુ લખું છું, શું મળશે આપણને? તો કે એસી છેદમાં આ પીઆર છે અહીંયા બી આવશે એટલે પીઆર, અને બીજી બાજુ મળશે આપણને આ એ બી અહીંયા વયા જશે એટલે એ બીના છેદમાં એ બીના છેદમાં પી ક્યુ. હવે એક કામ કરીએ, બંને બાજુ કે ધારી લઈએ, આ બંને બાજુ આના કે ધારી લઈએ, તો આ આનો અર્થ એવો થયો કે આની કિંમત બરાબર એના બરાબર એ કે થશે અને આની કિંમત બરાબર એ કે થશે, તો બંને બાજુ આપણે કે લઈ લઈએ, એસીના છેદમાં પીઆર બરાબર કે મળશે. એવી જ રીતે એ બીના છેદમાં પીક્યુ બરાબર કે થશે. હવે આ પીઆર અહીંયા વયો જાય તો એસીની આપણને કિંમત મળશે કે પીઆર, એવી જ રીતે એ બી બરાબર કે પી ક્યુ કિંમત મળશે. હવે આટલું થઈ ગયા પછી હવે આપણે પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરીએ. આપણને ખ્યાલ છે કે એસી અને એ બી આ બાજુએ આવી ગઈ અને બીજી એ બી એટલે કે આ બાજુએ આવી ગઈ. એવી જ રીતે આમાં પીઆર બાજુ એટલે આ બાજુએ આવી ગઈ, પી ક્યુ આ બાજુએ આવી ગઈ, પણ આ એક બાજુ હજી બાકી છે. તો એના માટે આપણે પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરીએ. કર્ણનો વર્ગ, એ બીનો વર્ગ બરાબર બાકીની બે બાજુ એસી અને બીસીનો વર્ગ, એસીનો વર્ગ વત્તા બીસીનો લખો તો સી બીનો વર્ગ તો પણ ચાલશે, બીસીનો વર્ગ. હવે મારે જોઈએ છે બીસી બાજુ, તો એસીને આ બાજુ આવવા દઉં તો એ બીનો વર્ગ માઇનસ એસીનો વર્ગ બરાબર મને મળશે બીસીનો વર્ગ. અહીંથી વર્ગ દૂર કરવું એટલે સામે શું થઈ જશે? વર્ગમૂળ થઈ જશે. એટલે અહીં લખીએ આપણે એ બીનો વર્ગ ઓછા એસીનો વર્ગ બરાબર બીસીનો. હવે અહીં સુધી તમે લખી લેજો અને આને સમીકરણ નંબર એક આપી દેજો, આગળ છે કામ લાગશે. હવે આ સાઈડનું હું ભૂસી નાખું છું, એટલું લખી લેજો તમે. હવે આગળ આપણે આ સાઈડ મેં આકૃતિ કાઢી નાખી છે, એકવાર છે એ ડ્રો કરી નાખું છું અહીંયા નાની એવી આકૃતિ, કારણ કે જગ્યાનો અભાવ છે એટલા માટે. અહીં લઈ લઈએ ક્યુ માટે વાત હતી અહીંયા ક્યુ, તો આવશે પી અને અહીંયા આર. હવે આ જેમ અહીંયા આપણે બાજુના આકૃતિ માટે કર્યું એવી રીતે આમાં પણ લેવાનું થશે. કર્ણનો વર્ગ એટલે કે પી ક્યુનો વર્ગ બરાબર બાકીની બે બાજુઓ પી આરનો વર્ગ વત્તા આર ક્યુનો વર્ગ, આર ક્યુનો વર્ગ. હવે સેમ મારે આ બાજુ જોતી હતી એટલે એને છે એમને રહેવા દો, આને આ બાજુ આવવા દો, તો પી ક્યુનો વર્ગ બરાબર આ બાજુ લાવીએ બરાબરની તો થઈ જશે પી આરનો વર્ગ માઇનસ થઈ જશે બરાબર આર ક્યુનો વર્ગ. હવે અહીંથી વર્ગ દૂર કરવું એટલે સામે સામે થઈ જશે વર્ગમૂળ, એટલે આ બાજુ મળશે પી ક્યુનો વર્ગ માઇનસ પી આરનો વર્ગ બરાબર આર ક્યુ. હવે બે કિંમત છે, આપણે એનો ગુણોત્તર લઈ લ્યો, કઈ કઈ તો કે બીસી અને બીજી કઈ છે આર ક્યુ. બંનેનો ગુણોત્તર લખીએ તો આપણને આની કિંમત આપણને કેટલી મળી હતી? એ બીનો વર્ગ માઇનસ એસીનો વર્ગ. એવી જ રીતે આર ક્યુની મળી હતી, એનો ગુણોત્તર લખીએ તો શું મળ્યું હતું? પી ક્યુનો વર્ગ માઇનસ પી આરનો વર્ગ. હવે તમે આ સાઈડનું લખી લેજો, હવે હું આ સાઈડનું ભૂસી નાખું છું, પછી આ સાઈડ થોડુંક આગળ વધારીશ. હાલો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ વધીએ તો હવે આપણને ખ્યાલ છે કે આગળ આપણે સમીકરણ એકની નીચે કિંમત લખી હતી, ત્યાં તમને એસીની કિંમત મળી હતી કે કે પી આર મળી હતી અને એબીની કિંમત મળી હતી કે પી ક્યુ. તો હું ત્યાંથી છે આ કિંમતમાં એડ કરું છું બંનેમાં, તો બીસીના છેદમાં આર ક્યુ એના બરાબર અહીંયા થશે આપણને એબીની કિંમત મળી હતી કે પી ક્યુ, પણ અહીંયા વર્ગ હોવાથી સોરી અહીંયા એબીનો વર્ગ હોવાથી આનો પણ શું થઈ જશે વર્ગ માઇનસ એસીની કિંમત મળી હતી આપણને કે પી આર, એટલે ત્યાં પણ વર્ગ છે એટલે અહીંયા પણ શું થઈ જશે વર્ગ, અને નીચે આવશે પી ક્યુનો વર્ગ ઓછા પી આરનો વર્ગ. હવે તમે જોશો કે બેમાં સામાન્ય કેનો વર્ગ છે, તો કેનો વર્ગ છે સામાન્ય કાઢો તો તમને આવી રીતે મળશે કેનો વર્ગ અંદર મળશે પી ક્યુનો વર્ગ માઇનસ પી આરનો વર્ગ છેદમાં વર્ગમૂળમાં પી ક્યુનો વર્ગ માઇનસ પી આરનો વર્ગ. અહીંયા વર્ગ અને વર્ગમૂળ ઉડી જાય એટલે સામાન્ય કે બારો આવશે અને બાકીની બે કિંમત કેવી મળશે? સમાન મળશે, એટલે કે પી ક્યુનો વર્ગ માઇનસ પી આરનો વર્ગ છેદમાં પીક્યુનો વર્ગ માઇનસ પીઆરનો વર્ગ, એટલે બંને છે એ ઉડી જશે, એટલે એના બરાબર મળશે આપણને કે, એટલે કે બીસીના છેદમાં આર ક્યુ બરાબર કે. હવે આપણને આગળ ખ્યાલ છે કે સમીકરણ એક આપ્યું હતું, હવે આ સમીકરણ બે આપી દો. હવે તમે લખી શકો અહીંયા કે સમીકરણ એક અને બે પરથી અહીંયા તમે એમ લખી શકો કે સમીકરણ એક અને બે પરથી બધી બાજુ સરખી થઈ, એટલે ખૂણો બી અને ક્યુ પણ કેવો થશે? બધી બાજુ સમીકરણ એકમાં તમે જોશો તો સમીકરણ એક અને આ અને બરાબર બધા બરાબર કે મળ્યું છે, એટલે તમે લખી શકો કે બી બરાબર ક્યુ થાય.